રાજકોટમાં જૈન પ્રોગ્રેસીવ ગ્રુપ, શેઠ ઉપાશ્રય સેવા સમિતિ અને એચજે ઇન્ડસ્ટ્રીઝ રાજકોટના સહયોગથી તારીખ 27 જુલાઈ રવિવારના રોજ સવારે 8:30થી બપોરના 2 વાગ્યા સુધી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ બ્લડ ડોનેશન કેમ્પમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓ રક્તદાન કરશે. ત્યારે આયોજકોએ અબતક મીડિયાની મુલાકાત લઈ વિશેષ માહિતી પૂરી પાડી હતી.
વિજય આસરા, જૈન પ્રોગ્રેસિવ ગ્રુપ વતી હું અહીંયા આવેલો છું. અમારું ગ્રુપ છે એ બ્લડ ડોનેશન કેમ્પ 27 જુલાઈના કરી રહ્યું છે, સવારે 8:30થી 2 વાગ્યા. રવિવાર છે એટલે માણસો બધા ફ્રી પણ હોય ને આમાં એવું નથી કે જૈન જ લાભ લઈ શકે, કોઈ પણ લાભ લઈ શકે છે. અમારું ગ્રુપ છે, આ અમારો 10મો બ્લડ ડોનેશન કેમ્પ છે. દર વર્ષે અમે ગુરુદેવની, પૂજ્ય ગુરુદેવ છે ગિરીશમુનિ મહારાજ સાહેબ, એની સ્મૃતિ ઉપલક્ષ કરીએ છીએ ને બહોળો પ્રતિસાદ મળે છે એમને દર વર્ષે અને આ વર્ષે પણ મળશે એવી આશા છે અમને. આ બ્લડ ડોનેશન કેમ્પ અમે શેઠ ઉપાશ્રય ખાતે કરીએ છીએ. શેઠ ઉપાશ્રય રિંગ રોડ પર, 150 ફૂટ રિંગ રોડ, ગિરિરાજ હોસ્પિટલ છે એની પાસે આવેલું છે, ચિત્રલેખા એપાર્ટમેન્ટ પાસે. ને સવારે 8:30થી 2 વાગ્યા સુધી 27/7 રવિવારના છે.